ચારુતર આરોગ્ય મંડળ કરમસદ ખાતે બે નવી સુવિધાઓનું ખાતમુહૂર્ત તારીખ બારમી નવેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીનીઓ માટે નવી ગર્લ્સ હોસ્ટેલ અને શ્રી કૃષ્ણ હોસ્ટ- હોસ્પિટલ ખાતે અલાયદું ઇમેજિંગ સેન્ટર. નવી ગર્લ્સ હોસ્ટેલ ખાતેનું ખાતમુહૂર્ત ભાઈકાકા યુનિવર્સિટી સંચાલિત વિવિધ કોલેજોમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓના હસ્તે કરવામાં આવ્યું. આ નવી ગર્લ્સ હોસ્ટેલ માટે ચાર હજાર એકસો ને અઢાર ચોરસ મીટર વિસ્તારમાં ગ્રાઉન્ડ ફ્લોર અને ચાર માળની ઇમારત નિર્માણ થનાર છે, જેમાં બસો વિદ્યાર્થીનીઓની રહેણાંકની સુવિધા એર કન્ડિશન સાથે ઊભી કરવામાં આવશે. આ ઉપરાંત હોસ્ટેલમાં રિક્રિએશન રૂમ, રીડિંગ રૂમ, વાલીઓ માટે વેઇટિંગ એરિયા, નવા વોર્ડનના રૂમની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આશરે રૂપિયા તેરથી ચૌદ કરોડના અંદાજિત ખર્ચ માટે દાતા પુષ્યંતભાઈ પટેલ યુકેના ઉદાર સહયોગથી આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. શ્રી કૃષ્ણ હોસ્પિટલના ઇમેજિંગ સેન્ટરનો શિલાન્યાસ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર જીતેશ દેસાઈના હસ્તે કરવામાં આવ્યો. આ સેન્ટર સોળસો પચાસ ચોરસ મીટર વિસ્તારમાં ગ્રાઉન્ડ ફ્લોર તથા પ્રથમ માળની ઇમારત હોસ્પિટલના પરિસર સાથે જોડવામાં આવશે. આશરે રૂપિયા ચૌદ કરોડના ખર્ચે બાંધકામ તથા સેન્ટરના સાધનો સહિત આ સુવિધા શ્રી અરવિંદભાઈ પટેલ યુએસએના ઉદાર સહયોગથી વિકસાવવામાં આવશે. આ સમારોહમાં ચારુતર આરોગ્ય મંડળના સેક્રેટરી અમિત પટેલ, બોર્ડના સભ્યો, ભાઈકાકા યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડૉક્ટર ગૌરી ત્રિવેદી, પ્રોવોસ્ટ ડૉક્ટર અભય ધરમસિંહ અને રજિસ્ટ્રાર ડૉક્ટર જ્યોતિ તિવારી તથા ફેકલ્ટીના સભ્યો, સ્ટાફ, વિદ્યાર્થીઓ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।